સરકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ સ્મૃતિવન અર્થક્વેક મ્યુઝિયમની મુલાકાત લઈને દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પી. કચ્છની ત્રિદિવસીય મુલાકાતે પધારેલા સહકાર, મીઠા છાપકામ, લેખન સામગ્રી, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ ભુજ સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લઈને ભૂકંપના દિવંગતોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્મૃતિવન મ્યુઝિયમમાં જીવનની ઉત્પત્તિ તેમજ ભૂકંપની સ્મૃતિઓને દર્શાવતી અલગ અલગ ગેલેરીઝને રાજ્યમંત્રીશ્રીએ નિહાળી હતી. મ્યુઝિયમમાં ભૂકંપની અનુભૂતિ કરાવતા વિશેષ સિમ્યુલેટરનું નિર્માણ કરાવવામાં આવ્યું છે, જે વિશ્વમાં સૌથી મોટા સિમ્યુલેટર પૈકીનું એક છે. અહીં રાજ્યમંત્રીશ્રીએ કાલ્પનિક ભૂકંપનો અનુભવ કર્યો હતો. રાજ્યમંત્રીશ્રીએ સ્મૃતિવનના મેમોરિયલમાં આવેલી કુલ સાત ગેલેરી, જેમાં પુનઃજન્મ, પુનઃપ્રાપ્તિ, પુનઃસ્થાપના, પુનઃનિર્માણ, પુનઃવિચાર અને પુનઃજીવન અને નવીનીકરણ નિહાળીને દુનિયાની ઉત્પત્તિથી માંડીને કુદરતી આપદા, આપદા સામેની ભવિષ્યની તૈયારીઓ વિશે વિગતો મેળવી હતી. આ ઉપરાંત રાજ્યમંત્રીશ્રીએ ઐતિહાસિક હડપ્પન વસાહતો, ભૂકંપને લગતી વૈજ્ઞાનિક માહિતી, આપદા સ્થિતિ અંગે કંટ્રોલ રૂમ દ્વારા સમજૂતી તેમજ ભૂકંપ બાદના કચ્છની સેલ્ફી ગાથાઓ અને રાજ્યની વિકાસ યાત્રાને વિડીયો પ્રેઝન્ટેશનના માધ્યમથી નિહાળી હતી. અંતિમ ગેલેરીમાં રાજ્યમંત્રીશ્રીએ ભૂકંપના દિવંગતોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ મુલાકાત દરમિયાન ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી બાલકૃષ્ણભાઈ મોતા, શ્રી દેવરાજભાઈ ગઢવી, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના general manager Shri Ashish Asari, museum director Shri Manoj Pandey સહિતના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.